સંતાન બાબતના દુઃખ ત્રણ પ્રકારના હોય છે જીવનમાં. પહેલું તો કોઈને સંતાન ન હોય તો એનું દુઃખ, કે ભગવાને ધન, સંપત્તિ, વૈભવ બધું આપ્યું પણ મને કંઈ સંતાન આપ્યું નહીં. કોઈને સંતાન આપ્યું અને સંતાનની અંદર માત્ર દીકરી જ આપી અને દીકરો ના આપ્યો તો એનું દુઃખ, કે ભગવાને દીકરીઓ જ આપી છે, દીકરો આપ્યો નથી. કદાચ દીકરો જ આપ્યો, એક બે દીકરાઓ આપ્યા અને દીકરી ન આપી તો એનું દુઃખ, કે ભગવાને દીકરો આપ્યો છે પણ દીકરી આપી નહીં. આમ જીવનમાં સૌથી પ્રથમ પોતાનો સ્નેહ કહેવાય એ જોડાયેલો હોય તો આપણે સંતાનો સાથે છે. અને એ સંતાનની મોહ માયા એવી હોય છે, એવી હોય છે કે આખી જિંદગી આપણને પરમાત્માની નજીક આવવા દેતી નથી. એનું ભરણ પોષણ કરવામાં, લાલન પાલન કરવામાં, એજ્યુકેશન આપવામાં, સારું ભણે એટલે પછી એમના લગ્ન કરાવવામાં, લગ્ન થયા પછી એમના છોકરા જે હોય એમને રમાડવામાં, એમાં આખું આખું નીકળી જાય છે, પણ આપણે ભગવાનની નજીક જઈ શકતા નથી.